જય શ્રી રામ મિત્રો, અમે આવી પહોંચ્યા આજે રાતે અયોધ્યા. હવે સરયુ કિનારે પહોંચીએ ત્યારે આપણે સરયુમાં હમણાં સ્નાન કરીને પછી આપણે મંદિરે જઈએ. જો મિત્રો, સરયુ હાલી જાય છે. ઘાટનું કંઈક બાંધકામ હાલે છે અહીંયા. હમણાં તે ઊંઘરી ગયું તો ઘાટ ઉપર આજે મીડિયમ સર ભીડ છે, બહુ ટ્રાફિક નથી, મધ્યમ સર ટ્રાફિક છે. આગળ જ્યાંથી પાણી આવે છે ત્યાં આપણે પહોંચીએ પછી ખબર પડે આમાં ક્યાં સારી જગ્યા રહેશે. ટ્રાફિક વધુ એવો હતો, સાવ સાવ તે ન હોય યાર. ફક્ત એ જગ્યા સારી લાગે.
જય સિયારામ મિત્રો, અમે જો સરયુ કિનારે આવી ગયા છે અત્યારે સ્નાન કરવા માટે. હમણાં સ્નાન કરીને પછી આપણે જઈશું અયોધ્યાના મંદિરે, ત્યાં શ્રી રામના દર્શન કરશું ને હનુમાનગઢી જાશું. પહેલાં હનુમાનગઢી હનુમાનજીના દર્શન કરી અને પછી આપણે આગળ શ્રી રામજી મંદિરના દર્શન કરશું. ત્યાં શૂટિંગનો કાંઈ મેળ આવશે તો એનું પણ આપણે બ્લોગ બનાવશું.
સામતભાઈ સ્નાન કરી રહ્યા છે. હર હર ગંગે. મિત્રો, આપણે આવી ગયા છીએ બનારસ વારાણસી ગંગા ઘાટ ઉપર. ગંગાનું દર્શન કરી હવે સ્નાન કરી લઈ. ગંગા કિનારે ચોર્યાસી ઘાટ આવેલા છે. હવે આપણે બધા ઘાટના દર્શન કરવા જ માટે હમણાં હોડીમાં બેસી જશું, એટલે બધા આપણે જોઈ લેશું.